ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. બે કરોડ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો. વડોદરા પોલીસે ચાર પોલીસ સ્ટેશનને પકડેલા બે પોઈન્ટ છત્રીસ કરોડના ભારતીય બનાવટના દારૂ ઉપર રોલર ફેરવી દીધું. શહેરના ઝોન ત્રણમાં સમાવિષ્ટ મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ જે એન પરમાર, માંજલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ ડીબી વાળા, વાડી પોલીસ સ્ટેશનના પીઆઈ એ બી મોરી અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ ડીવી ઢોલા એ પોતાના પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી પાડવામાં આવેલા ભારતીય બનાવટના દારૂના નિકાલ માટે કોર્ટમાંથી હુકમ મેળવ્યો. આ દરમિયાન ઝોન ત્રણના નાયબ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલના માર્ગદર્શન હેઠળ કમિટી સભ્યોની ઉપસ્થિતિમાં વડોદરા નજીક ખુલ્લા મેદાનમાં ઝડપાયેલા દારૂની બોટલ ઉપર રોલર ફેરવી દેવામાં આવ્યું. રોલરની નીચે ચારેય પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી પાડવામાં આવેલા દારૂની એક લાખ સુડતાલીસ હજાર પાંચસો ને છોતેર બોટલ ઉપર રોલર ફેરવી દેવામાં આવ્યું.
આજે ઝોન ત્રણ વિસ્તારના ચાર પોલીસ સ્ટેશન મકરપુરા, માંજલપુર, વાડી અને પાણીગેટ, આ ચાર પોલીસ સ્ટેશનનો મુદ્દામાલનો નાશની કાર્યવાહી ચાલી રહી છે, જેમાં એસડીએમસી, નશાબંધી, આબકારીના રિપ્રેઝેન્ટેટિવ અને તમામ અધિકારીઓની હાજરીમાં દારૂનો મુદ્દામાલનો નાશ જે એસેટ પ્રોસિજર છે એ પ્રમાણે થઈ રહ્યો છે. અને આ જે ચાર પોલીસ સ્ટેશનનો છેલ્લા વર્ષ દરમિયાન જે દારૂ પકડવામાં આવ્યો હતો એની કોર્ટની મંજૂરી લઈ અને પ્રોપર પ્રોસિજરથી આજે નાશ થઈ રહ્યો.